નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બે ચાર બે હજાર પચીસને બુધવારના રોજ ચણાની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ચણાની આવક અંગે વાત કરીએ તો ચાર હજાર બસો ને સાઠ કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, તેથી આપને ચણાના બજાર ભાવ અપડેટ મળતા રહે. અને જો વિડીયોમાં આપને કાંઈ પણ સારું લાગે તો લાઇક શેર કરવા વિનંતી. નવા ચણા છે ભાઈ, એક હજાર ને પાસઠ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી ચણા છે ભાઈ, એક હજાર ને પાસઠ રૂપિયા. દાણે પણ સારું છે, એક હજાર પાસઠ.
ઊભો ચોપન, પંચાવન, છપ્પન, સત્તર, છપ્પન, છપ્પન, સત્તર, સત્તર, અઠાર, નવ, સાઠ, એકાઠ, બાસઠ, ત્રેસઠ, બાસઠ, બાસઠમાં
એક હજાર ને બાસઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી ચણા છે ભાઈ, એક સરખો દાણો છે, કલરમાં પણ સારું, એકદમ ચોખ્ખા ચણા છે ભાઈ, એક હજાર ને બાસઠ રૂપિયાના ભાવ.
ચોપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તર, અઠાર, નવ, સાઠ, એકાઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સડસઠ, સાઠ, સાઠ.
નવા ચણા છે ભાઈ, એક હજાર ને છાસઠ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, કોક લીલો દાણો છે, કલરમાં પણ સારું છે, એક હજાર ને છાસઠ રૂપિયાના ભાવ.
પચાસ, એકાવન, બાવન, એકાવન.
એક હજાર ને એકાવન રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવા ચણાના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો કોક લીલો દાણો છે ભાઈ, મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, એક હજાર ને એકાવન રૂપિયાના ભાવ નવા ચણા. સફેદ બીટુ ચણા છે ભાઈ, તેરસો ને એક રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણે એક સરખું છે, કલરમાં એકદમ વ્હાઈટ, તેરસો ને એક રૂપિયાના ભાવ. નવા ત્રણ નંબર ચણા છે ભાઈ, એક હજાર ને સાઠ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, એક સરખો દાણો, એક હજાર ને સાઠ રૂપિયાના ભાવ. એક હજાર ને અઠ્ઠાવન રૂપિયાના ભાવ છે છે ભાઈ નવા ચણાના. ત્રણ નંબર ચણા છે, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, દાણે ઝીણા મોટું મિક્સ છે.
તેરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે છે ભાઈ. સફેદ બીટુ ચણા છે, તેરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, દાણે પણ સારું છે. એક હજાર ને ઓગણસાઠ રૂપિયાના ભાવ છે છે ભાઈ. દેશી કાટાળા ચણા છે ભાઈ, એક હજાર ને ઓગણસાઠ રૂપિયા. દાણે સારું છે ભાઈ, કલરમાં પણ સારું. એક હજાર ને ઓગણસાઠ રૂપિયાના ભાવ છે છે નવા ચણાના. જોઈ લો ક્વોલિટી. એક હજાર ને આડત્રીસ રૂપિયાના ભાવ છે છે ભાઈ નવા ચણાના. ક્વોલિટીની વાત કરીએ તો ઝીણા મોટું મિક્સ છે ભાઈ, લીલો દાણો પણ વધારે છે. એક હજાર ને આડત્રીસ રૂપિયાના ભાવ. એક હજાર ને પંચોતેર રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવા ચણાના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી ચણા છે ભાઈ. એક હજાર ને પંચોતેર રૂપિયા, એક સરખો દાણો છે ભાઈ. સફેદ બીટુ ચણા છે ભાઈ, તેરસો રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સારી ક્વોલિટીમાં બીટુ ચણા છે, તેરસો રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ સારું છે.
સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન બાવન બાવનમાં લખભાઈ.
એક હજાર ને બાવન રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવા ચણાના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, દાણે પણ સારું છે. એક હજાર ને બાવન રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના, એક હજાર બાવન. એક હજાર ને તેતાલીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, નાના મોટો દાણો છે. એક હજાર બેતાલીસ. ગોળિયા ચણા છે ભાઈ, એક હજાર ને સત્યોતેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીમાં ચણા છે ભાઈ, એક હજાર ને સત્યોતેર રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના. જોઈ લો ક્વોલિટી, એક હજાર સત્યોતેર.
પંચાવન
એક હજાર ને પંચાવન રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ લીલો દાણો પણ છે, ઝીણા મોટું મિક્સ છે. એક હજાર ને પંચાવન રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના. જોઈ લો ક્વોલિટી, દાણે સારું છે ભાઈ, એક હજાર ને પંચાવન.